હે કાકી, તમે અમને સરપ્રાઈઝ દેવાના હો?
એ હા મારી ઢીંગલીઓ, આ દુનિયામાં ભલે તમારી માં મરી ગઈ હોય પણ તમને આજ એવી સરપ્રાઈઝ આપવાની છે ને કે તમે જોતી રહી જાવ. એ બટા અહીંયા ઊભી રહે હો. આહા, મારી દીકરીઓ તો બહુ ડાયું છે હો. સરપ્રાઈઝ જોઈ છે ને?
હા.
સરપ્રાઈઝ. આ છોડેલ સરપ્રાઈઝ જોઈતી છે તમારે કા? સરપ્રાઈઝ મારું લોહી પીજું શીની તમને સરપ્રાઈઝ દઉં હું. હવે તો મને લાગે છે આ હાબુએથી મારે હાથ દાન હાથ ધોવા પડશે. આ તારો રોગ આ તારી કાકીને સોટશે.
તે કાકી મને આ રોગ તો ઈ મેં હાથે થોડો કર્યો હે લેવારી, મારા હાથમાં થોડું હે આ રોગનું.
ઓહો હો, આમ તો જવા મીઠોડી, આને બોલતા કેવું આવડે છે? સાંભળ મારી માં, જો મારા વાડીમાં પગ મૂક્યો છે ને તો હું આજ તો તમને આયા મેકીને જાઉં છું. ખાડો ગારીને દાટી દઈશ. મોરા જેવી કોઈ ભૂંડી નહીં હોય, સમજી લીજે.
કાકી તમે અમને આયા મેકીને જાશો તો અમને વાડી કેમ જડશે? અમને લઈ જાવ ને.
હે ભગવાન, એ હું તમારેથી હવે ધરાઈ રહી છું એટલે હે ને મારે રોટલા ઢીબી ઢીબીન રોટલા તો મારે દેવા પડે હે. અને સાંભળી લ્યો, એકાય જો મીંદડા જયું શીબરા જયું મારી વાડીમાં ગર્યું હો ને તો હું આને તો હે ને આજકાલ કુવામાં નાખી દઈશ, સમજી? કુવામાં નાખી દઈશ. જો આયું હો તો એકાય બોનું પાછું.
તો અમે કાકી આવડા મોટા જંગલમાં ક્યાં જઈશું?
એ તમારે જ્યાં જાવું હોય ને ત્યાં જાઓ, એ શાક જઈને કુવામાં પડો, પણ મારે વાડીમાં પગ મેકત્યું નહીં, તમને કહી દઉં છું. અને જો સીધી વયું જાજો, આ બાજુ પાછું આવી હોનો તો પછી ખબર હે ને આ કાકી જેવું કોઈ ભૂંડું નથી. લોહી પીજું મારું.
એ કાકી લેતા જાવ ને.
તું આમ નહીં માર, મને મારી નાખી સાને ગરકી દબાવીને. કાકી મને લેત્યું સાને. એકાય આવતું નહીં, એકાય મારી વાડીમાં પગ મૂકત્યું નહીં.
કાકી લેતા જાવ ને.
એ હું તો આય આવી જઈશ. એ મારે હોતય કાલ છોકરા થશે. મારે તમને પાલી પાલીને મોટી કર્યું કે મારા છોકરા હાટુ કાંઈક રાખું. અને એક તો ઓલી એ હે મારી મૂડીને મારું વ્યાજ, મારી મૂડીને મારું વ્યાજ, એને તો બીજું કાંઈ દેખાતું જ નથી.
બોન હવે આપણે ક્યાં જઈશું? મા બાપા નથી. હાલ બોન આમ આયા જવી હાલ.
દીદી દીદી, આપણે જંગલમાં ક્યાં જઈશું?
હા, મારું તો એ ભગવાનજી થાવું હોય ઈ થઈ જાય, પણ મારી આ નાની બોનનું શું થશે? આ રોગ મને થયો હે તે આ તો મારા હાથમાં થોડું હે. મારા કાકીએ એમને કીધું, હાલો બેટા તમને સરપ્રાઈઝ દઉં, સરપ્રાઈઝ દઉં, અને અમને આ જંગલમાં મેક દીધા. અમારા મમ્મી પપ્પા નથી, હવે અમે ક્યાં જઈશું? મને આ પોરકા કહેવાય ત્યાં. હે મેલડીમાં, આ દી આતમમાં આવ્યો, હવે અમે ક્યાં જઈશું? હે મેલડીમાં, હવે અમે ક્યાં જઈશું? હે મેલડીમાં, અમે આ કડીમાં ખોવાણા હે, અમે ક્યાં જાવી? અમારા બા તો તમારે રોજ દીવા કરતા હતા, અમે થોડા તમને ભાયરા હે. મેલડીમાં, આ દી આતમમાં આવ્યો, અમે આ કડીમાં ખોવાણ્યું હોય, અમને લેવા આવો ને. મને રોગ થયો હે ને એટલે મારા કાકી અમને રાખતા નથી, નકર તો મારા કાકી મને રાખે.
એ હાલો કાયો કા.
એ ડેલી, એ તું હાસુ તો કે ને?
એ મારા રોયા હાસુ જ કહું હું, એ હાલો.
જો ડેલી, આવું મારું વહુનું ખોટું નહોતું નામ દેતી. જો હાસુ હોય ને તો વાંધો ને, જો ખોટું પડ્યું તારું મારી મારીનું વારો કાઢી દે કે.
મારા રોયા, એ આટલી આટલી મોટી મોટી કરીમાં તારી બહેની અને તારી બહેને મેં મારી હગી આંખે જોઈ હે. એ મોટી છોડીને પાટો બાંધ્યો અને નાની છોડીને તેડીને આનકા જ લઈને જાતી હતી.
કોઈ દી ન હોય, મારી વહુ તો પ્રભુનું માણા હે, તું જ હાવ ખોટી છો.
એ મારા રોયા, એક દી હું ઓખરે લુગડા ધોવા જઈને તે દી ઓલી નદીમાં ડુબાડતી હતી. હામું જોઈને તો કે હી હી હી, હું તો નવરાવતી હતી.
હે સુમી, મારી વહુ એવી હે હાવ કાંઈ?
એ સગનભાઈ, એ તમને માયનામાં નહીં આવતું હોય, હાચી વાત તો આ દયાબેન કહે છે ને એવું જ છે. એ મેં મારી નજરે જોયું છે, એ સોડિયુંને રાંધતા રાંધતા છૂટ્યું હાણસ્યુના ઘા કરે છે.
હમણે ખબર, હમણે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. આમ મને દેખાડો, હાલો આમ.
એ છોકરીઓ, મારું ઉતરી ગયો. એને મને મૂકીને વ્યા વાહે. આમ તો થાકી રહ્યો ઢોળા કરી કરી. ભલા મને કેટલા મને અઢે ચડાવી દીધો તો.
એ સોડિયું બટા, એ સોડિયું બટા, એ ક્યાં છો તમે? એ બેરા, એ સોડિયું નહીં જડે તો હું કરશું? એ આ મોટા ભાઈ ને મોટા ભાઈ બી જેદુના ગુજરી ગયા હે ને તેદુના તો હાલત ખરાબ થઈ ગઈ હે. અને આ REKHABEN સોડિયુંને કેવા કંદડે હે હરખાઈના. એ ભગવાન, મારે તો આ સોડિયું મારા છોકરાની જેમ હું હાસવું હું. એ ભગવાન, નહીં જડે તો હું શું કરીશ બેરા? મને તો બહુ જ ઉપાધિ થાય છે.
એ હાલ આમ ગોતી તો જડે ને.
એ બેરા, મારે તો તમે જી કયો ઈ સોડિયું જ છે. ઈ સોડિયુંના લીધેથી હું મારા છોકરા નથી થાવા દેતી. મારે તો મારી દીકરીઓની જેમ હું એને રાખું છું.
હાલ હાલ.
એ સોડિયું બટા,
હા મારી દીકરી, હું બધુંય જાણું છું. તારી માએ મારા દીવા અને અગરબત્તી અખંડ રાખી છે. મારી દીકરી, તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને તારા કાકીની કરમની સજા તો હું નકટી વાવની મેલડી આપીશ. અને જેવું કોઈ ન કરે ને એવું હું મેલડી કરું. હું રીજુને તો રાજ આપી દઉં અને ખીજુને તો ખેદાન મેદાન કરી નાખું હો. હું આવું છું મારી દીકરી, હું આવું છું. તારા રોગને તો હું પલ વારમાં પી જાઉં.
હે બેરી, હે બેરી,
એ સોડિયું બટા,
હે બેરી.
હે સોડિયું.
યા સોડિયું ક્યાં આવી છે? ક્યાંય દેખાતી નથી. મને તો ઉપાધિ થાય છે. હે ભગવાન, મારી સોડિયું ક્યાં આવી છે? હું તો ગોતી ગોતીને થાકી, પણ આ વગડામાં ક્યાંય સોડિયું જ નથી મળતું. એ દયાબેન, એ મારી સોડિયું ક્યાં આવી છે?
એ સુમી, એ તું ઉપાધિ કરમાં, એ તારી જેઠની સોડિયું જડી જશે. એ તને તારા મેલડીમાં ઉપર ભરોસો હે ને, એ તારી મેલડી માને યાદ કર એટલે ઈ જડી જશે.
હે ભગવાન, એ દયાબેન, એ પણ મને છે ને મારી સોડિયુંની બહુ ઉપાધિ થાય છે. જેદુના મારા જેઠ ને જેઠાણી ગયા ને તેદુની મારી દીકરીઓની જેમ રાખી છે. મને મૂડી કરતા મારું વ્યાજ વાલું છે.
એ હવે સાની રહી જા અને રોવું નથી. એ હાલ ઓલા બધા આગળ વઈ ગયા, આગળ ગોતવા જઈ, જડી જશે.
એ મેલડીમાં, મારી સોડિયું જ્યાં હોય ત્યાં એની રક્ષા કરજો. આ રેખલીને તો જરાય દયા ન આવી, સોડિયુંને ક્યાં લઈને ગઈ હશે?
એ હાલ ગાયો ગા હવે.
દીદી, આપણે ક્યાં જઈશું?
હા બોલ, હવે તો જ્યાં મેલડીમાં લઈ જાય ને ત્યાં જઈશું.
અરે મારી દીકરીઓ, ઊભી રહી જાઓ.
તમે કોણ હો?
અરે મારી દીકરી, તે મને ન ઓળખી? તે મને બોલાવી એટલે જ હું મેલડી આવી.
હે, તમે જ મારા મેલડીમાં હો?
હા મારી ઢીંગલી, હું જ મેલડી છું.
તમને ખબર છે, મારા કાકી ને મને આ રોગ થયો ને એટલે અમને બે બોનું ને આંખે પાટા બાંધીને એમ કીધું કે હાલો બેટા સરપ્રાઈઝ દો, હાલો બેટા સરપ્રાઈઝ દો, એમ કરીને અમને આ જંગલમાં લાયા અને અમને મેકીને વહી ગયા. એમ કીધું ઘરે ન આવતું નકર કાડો ગારીને દાટી દઈશ.
અરે મારી ઢીંગલી, હું તો બધુંય જાણું છું. અરે મારી ઢીંગલી, તમે આ રસ્તે હાલવા માંડો. તારા નાના કાકા અને તારી નાની કાકી તમને ગોતતા આવે છે અને તમને જીવનમાં ગમે ત્યારે દુઃખ પડે ને આ મેલડીને યાદ કરજો. હું પલવારમાં તારા હકલે દોડતી આવીશ મારી ઢીંગલી.
એ બોન, એ મારો રોગ મટી ગયો. એ માતાજી, એ મારો રોગ મટી ગયો જો.
હા મારી દીકરી, અરે મારી દીકરી, આ રસ્તે જા, તારા નાના કાકી અને તારા નાના કાકા તને ગોતે છે.
એ હાલ બોન, એ આપણે નાના કાકા ને નાના કાકી ગોતે. એ નાના કાકા, એ નાના કાકી, તમે ક્યાં હો?
જે કોઈ મારા તન અને મનથી દીવા ધૂપ કરશે ને એના હું આવા જ ધારેલા કામ કરીશ અને જેવું કોઈ ન કરે એવું હું મેલડી કરું હો.
મને હું થઈ ગયું? એ કોઈ હે, એ કોક કોક.
હે બેરી, એ તને હું થયું?
મને ખબર, મને હું થઈ ગયું?
એ સગના, મેં કીધું તું ને તને, તું મારું માન્યો નહીં. એ આને બે છોડ્યુંને મારી નાખેલી હે અને આ કોક માતાજીનો જ કોપ છે આની ઉપર.
એ REKHABEN, એ તમને આ હું થઈ ગયું? અને ઓલું નાન્યું સોડિયું બે ક્યાં છે?
એ બેરી, આ બધા કહેતા પણ હું માનતો નતો, પણ તારે આવું આવું નતું કરવાનું ભલામણી.
કાકી,
એ સોડિયું બટા, એ તમે આવી ગયું? મારી દીકરી, એ બટા તમને કાંઈ થયું તો નથી ને? મારી ઢીંગલીને કાંઈ થયું તો નથી ને?
એ કાકી,
ભગવાન માતાજી કરીને.
એ રેખલી, એ હવે માતાજીનું નામ લે તો હારું કરી દીશે માતાજી.
અમારા પાસે મેલડીમાં આયા હતા. એ કાકી, એ અમારા પાસે મેલડીમાં આયા હતા.
હે બટા, તું હાસુ કેસ તાર પાસે મેલડીમાં આયા તા?
હા.
હે બેરી, હવે તું તારા પાપ પોકાર તો કાંઈક તું હારી થા, નહીં દયા?
હે મેલડી માં, મારા કાકીને માફ કરી દીજો, એ મારા બા જેવા જ છે ને.
એ મેલડીમાં તમારો આભાર માને એટલો ઓછો છે. અમારી આ સોડિયું દડી ગયું અને આ મારી જેઠાણીને.
બેન, મને હારું થઈ ગયું.
હે બેરી, તારે આવું આ નાના છોકરા માથે ભલામણી ન કરાય. હવે આ આપણા ભરોસે જો એના મા બાપ મૂકી અને એના માર્ગે વયા ગયા અને તું કંદડ, તો હવે આનું કોણ?
હે બેરા, તમારા ભાઈ બધા ભાઈ હું માફી માંગુ. અમે લાલચ કરી, મને એમ થયું કે આ છોકરાને મારી નાખું ને આમ કાઢી મૂકું ને તો એના ભાગની જમીન બધી હું લઈ લઉં.
એ REKHABEN, એ હવે રોતા સાના રહી જાવ.
જોયું?
આ દીકરીઓ આપણી દીકરીઓ જેવી જ છે ને.
સાચી વાત છે સુમીબેન તમારી, મારે તે બહુ ભૂલ થઈ જાય. એ મેલડીમાં મને માફ કરી દેજો.
આય બેરી,
આજથી આ દીકરી હું મારી દીકરી ઘોડે રાખીશ.
બોલો મેલડી માની
જય. હાલો હવે, હાલો ઘરે.
હાલ બેટા, તને આખા ગામમાં કોઈ પ્રેમ ન આપે ને મારી દીકરી, એટલો અમે બે બોનું થઈ તમને બે દીકરીઓને પ્રેમ આપશો.
હા મારી દીકરીઓ, હવે તમારે ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી. હવે છે ને અમે બે થઈને હાંસીને તમને રાખશું હો.
હા સુમીબેન,
અને કાકી, મારો રોગય મટાડી દીધો મેલડી માએ જો.
હા બેટા સુમીબેન, મેં મેલડી માનો ચમત્કાર જોઈ લીધો હો. મેલડી માં તો દુખિયાની દેવી સાક્ષાત ધરતી ઉપર છે. હાલો બેટા, આ તમે કહેતા હતા ને કે મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય સુમીબેન, હા આપણી મૂડી નહીં પણ આપણું વ્યાજ છે. હાલો.
એ હા REKHABEN, તમારી વાત હાચી છે.